નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો તો હેલકા ન્યૂઝ હવે જોઈએ ગતના સમાચાર અંકલેશ્વરના દઢાલ બાદ હવે સેંગપુર ગામમાં પુલના ભાવે નદીના ધસમસતા પ્રવાહમાંથી સ્મશાન લઈ જવાની ડાઘો અને ફરજ પડી હતી અંકલેશ્વરમાં રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય કંપનીઓ ધમધમતી હોવા છતાં ગામડાઓના લોકોને સુવિધાઓ પૂરી પાડવામાં તંત્ર તો નિષ્ફળ રહ્યું છે પણ કંપનીઓ પણ સીએસએફઆર ફંડ હેઠળ સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ રહી છે કેટલાય ગામોમાં હવે એવી પરિસ્થિતિ છે કે મોતનો મલાજો પણ જળવાતો નથી સેંગપુર ગામમાં રહેતા બબીબેન વસાવાનું મોત થયું હતું પણ તેમણે કદી વિચાર્યું પણ નહીં હોય કે તેમની અંતિમ યાત્રા પાણીના ધસમસતા પ્રવાહની વચ્ચેથી કાઢવી પડશે ઉપરવાસમાં ભારે વરસાદના પગલે અમરાવતી નદી હાલ બે કાંઠે વહી છે અને આદિવાસી સમાજનું સ્મશાન નદીના સામે કિનારે આવેલું છે ચોમાસા સિવાય નદીમાં પાણી નહીવતું હોવાથી લોકોને કોઈ સમસ્યા નડતી નથી સ્થાનિકો વર્ષોથી નદી પર નાનો કોઝવે બનાવી આપવાની માગણી કરી રહ્યા છે પણ આજ દિન સુધી તેમની સમસ્યાનો હલ આવ્યો નથી નદીના વહેણ વચ્ચે ડાઘુઓ નનામી ઉપાડી કેળસમા પાણીમાંથી નદી પાર કરી સ્મશાને પહોંચ્યા હતા રિપોર્ટર અવિ સૈયદ તહેલકા ન્યૂઝ અંકલેશ્વર